ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા. હાશ, હવે વાહામાં બળતરા ઓછી થાય. હા,
હું છું ભોળા દાદા?
એ પાણીમાં શોટ લાગ્યો.
લ્યો ભોળા દાદા, ઇસ્ત્રી ફૂલ ગરમ કરીને લાવ્યો.
ઉભો રે, હું કપડા બદલાઈ નાખું.
ના ના, તમે કપડા બદલાવશો ત્યાં તો ઇસ્ત્રી ઠંડી થઈ જાહે, પછી મારા ગામમાં પાછું ઇસ્ત્રી ગરમ કરવા જવું પડશે.
તો પણ હું કરશું?
હાલો ને, પહેર્યા કપડે ઇસ્ત્રી કરી દઉં.
એ હારું લે. ઓ બાપા, ઓ બાપા, મને ઇસ્ત્રી હાથે અડાડી દીધી, કેટલી ગરમ લાગી.
ઓય બાપા, કે હારું, હવે ઇસ્ત્રી નહીં હાથે અડવા દઉં.
એ હા લે.
હે ભોળા દાદા, આપણે ગાડી લઈને જવાનું છે.
ના રે ના, ગાડી લઈને જાવી તો તો પેટ્રોલ ન પડે.
તો પણ વાહનમાં જાહું તો વાહન ભાડું નહીં થાય.
એટલે વાહનમાં નથી જવાનું, કેડે ઉભા રહેવું, કોક ગાડી વાળો નીકળે ને તો ગાડી બેહીને વયા જાહું.
એમ થોડા કોઈ ગાડી ઊભી રાખે?
એટલે ઊભી રાખે તો બેસ્યું ને કે પાછા આવી આવશું.
તો પણ આપણે ગાડી છે જ તે, આપણી ગાડી લઈ જવી. હાલો ને.
હા તો બોલ, તું પેટ્રોલ નખાવીશ તો ગાડી લઈને જાવી.
ના રે ના, હું શું કામ પેટ્રોલ પુરાવું? તમારા ભાઈબંધ ની ખબર પૂછવા જવાનું છે, તમારે તે પેટ્રોલ પુરાવવું પડે ને.
ના રે ના, હું કાંઈ પેટ્રોલ પુરાવાનો ના.
એ હારું.
ઓ બાપા, ઓ બાપા, મને ઘણો ઇસ્ત્રી અડાડી દીધી.
ઓય બાપા, પણ ભૂલથી ઇસ્ત્રી અડી ગઈ.
તો પણ વાતો હું કર્યા કરે, શાંતિથી ઇસ્ત્રી કરીને.
એ હારું, ઈના એ વાતું કરાવે અને મને ખીજાય. હું અમથા ભાઈ સીધી આવ્યા.
તે ગામમાં ગયો છો, પાવર પૂરો થઈ ગયો છે ને પાવર લેવા.
તો પણ પાવર ખૂટી જાય ત્યાં સુધી હું પાવર કર્યા કરે.
એ ડોહા, બોલવામાં ધ્યાન રાખજે હો.
હું તને નથી કહેતો, હું મારા માણસને કહું.
તે પાવર લેવા હું જોતો કે લેવા જોતો?
એ તને કહું, લે બસ.
તો ઉભો રે લે ડોહા.
ઓ બાપા, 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 ઉભો રહેતા, લાય તો લે, ધોકો લાય તો. આય તો લે, આય તો એની વાહ આવી.
હવે ઈ તો વયો ગયો આમ કેહા કાકાની વાડી બાજુ દોડી.
ઓ બાપા, ઓ બાપા, મને વાહામાં કેટલું ગરમ લાગ્યું.
હું છું કે હા? કોને ખબર, કાક ઉડીને આવ્યું સીધું ગળાએ જ ગયું.
હે, હું ગળી ગયો?
હવે મને શું ખબર, આવડી મોટી કાક વસ્તુ હતી.
લાય તો મોઢામાં જોઈ લઉં, હું ગળી ગયો? હે, તારા શરીરમાંથી તો કરંટ આવે.
હે, શું વસ્તુ ગળાઈ ગઈ હશે કરંટ આવે?
મને શું ખબર? હે કે કાકા, પાવર ઉડીને એન પાસે આવ્યો?
હે, પાવર હતો?
હા,
પાવર તો મારાથી ગળાઈ ગયો.
હે, આવડો મોટો પાવર ગળી ગયા. ઓય બાપા, કે કાકા, તમારા શરીરમાં શોટ આવે. અમથા, શેનો પાવર હતો? સકળ અને ટેપનો.
પાવર તો ગળાઈ ગયો.
અચ્છા, ભલે પાવર ગળી ગયા, લાવો વીસ રૂપિયા પાવર ના. ઓય બાપા,
મારાથી પાવર ગળાઈ ગયો ને તારે વીસ રૂપિયા જોવે?
તે વીસ રૂપિયા જોવે તને, વીસ રૂપિયાનો પાવર આવ્યો હતો.
તો પણ ઉલાડતો ઉલાડતો હું નીકળે? ખિસ્સામાં નાખીને નીકળતો હોય તો?
એવું કા પાવર ઉલાળતો ઉલાળતો ના આવ્યો, પડી ગયો ને તે પાવર હાથમાં છટકી ગયો.
લ્યો બોલો, મારાથી પાવર ગળાઈ ગયો ને હવે શું થાશે?
ઓ બાપા ઓ બાપા, જો તો લ્યા હું વાહામાં કેટલું દાલ્યો.
એ ઝાઝુ ના દાયા, ઇસ્તરી પ્રમાણે દાયા.
ઓ બાપા ઓ બાપા, આ મિસ્ત્રી આજે મૂકને ફરીને દાલ્યો.
ઓય બાપા, એ હારું, હાલો હવે તમારા ભાઈબંધને ખબર પૂછવા વયા જાવી.
ના રે ના, હવે કાંઈ ખબર પૂછવા જાવું ના.
હાલો ના ખબર પૂછવા જાવી, તમારા ભાઈબંધ સંધુ તમારી ખબર પૂછી લે અને તમે એની ખબર પૂછી લેજો.
પણ એટલે ખબર પૂછવા કેમ જાવું? વાહામાં કાળી બળતરા થાય, કાંઈક ઈલાજ કરીને.
હવે હું થોડો ડોક્ટર છું, મને ઈલાજની ખબર હોય.
હું છું કેમ દેખાડો કરો?
એ દાજી ગયા ભોળા દાદા, જોવો ને વાહામાં
હે ઓહો હો, કેટલું બધું દાજી ગયા. હું સુલામ પડ્યા હતા કે હું
સુલામાં ના પડ્યા, ઇસ્તરીથી દાયા.
ઇસ્ત્રીથી કેમ કરતા દાજી ગયા?
એ આણે દજાડ્યો, ઓલો અમથો જાતો તો એને ઊભો રાખ્યો.
પણ મેં તો અમથા હારે વ્યવસ્થિત જ વાત કરી હતી, તમે બાધે એવું બોલવા મીણ્યા થા.
તો પણ તમે પોગી નથી રહેતા તો અમથાભાઈ અરે હું કામ માથાકૂટ કરો?
મમરાભાઈ એ વાત જવા દ્યો, વાહામાં કાળી બળતરા થાય, કાંઈક ઈલાજ કરો.
માખણ છે?
હા, માખણ તો ઘણું બધું પડ્યું.
તો વાહામાં માખણ લગાડી દેવી ને તો બળતરા નહીં થાય.
ના રે ના, વાહામાં કાંઈ માખણ લગાડવું ના. ઘીનો શું ભાવ છે એ તમને ખબર છે?
તો પણ હું ઈલાજ કરશું?
કાંઈક બીજો રસ્તો કરો.
એક કામ કરવી, કુંવર પાઠું લગાડી દેવી ને તો ટાઢું લાગશે વાહામાં.
હા હા, કુંવર પાટું લઈ આવો, જાઓ મમરાભાઈ.
તો લ્યો હું ક્યાં કાકા વાડી બાજુ જાવ, જો ન્યા હોય ને તો લઈને આવું.
હા જાઓ જાઓ, હબ જાઓ. ઓ બાપા ઓ બાપા, વાહામાં કાળી બળતરા થાય. હું
તો પણ ઇસ્તરી કરવા ન રહ્યા હોત તો, એમનામ વયા ગયા હોત તો.
તું સાના મનો બેસ ને, દાદા ઉપર ડામ દે છે તે.
હું છું, હું દેખાડો કરો?
એ બકુલભાઈ, હું ગામમાં ઇસ્તરી ગરમ કરવા ગયો, પછી ઇસ્તરી ગરમ કરીને પાછો. ઓય બાપા,
પેલા તે હું કામ વાત કરે? એ હું વાહામાં દાજો, તારી પાસે ઈલાજ હોય તો કે.
હે દાજી ગયા?
હા,
તો વાહામાં મરસું લગાડી દો,
લ્યો હું મરસું લેતા આવું.
એટલે ઉભો રે, દાદા ઉપર મરચું ન લગાડવાનું હોય.
તો મીઠું લગાડી દો,
એટલે આ મીઠું ન લગાડાય તો તો આખા વાહામાં બળતરા ન થાય.
તો હળદર લગાડી દો,
બકુલભાઈ, હળદર વાગ્યા ઉપર લગાડવાની હોય, દાયા ઉપર નહીં.
તો ધાણા જીરું લગાડી દો.
એટલે અમારે કઈ શાક નથી બનાવવાનું તે તું બધા મસાલાના નામ દે. તાર ઘર ભેગો થા, જા જા.
એ હારું, ઉભા રહો, જોઈ તો લઉં તમે કેટલું દાઈ જાય.
ઓ બાપા ઓ બાપા, ઉભો રહો ઉભો રહો, વાહામાં દુખાડતો ગયો.
હાલો ભોળા દાદા, હવે આપણે દવાખાને વયા જાવી.
પણ મમરાભાઈને લાબરું લઈને આવી તો જવા દે.
પણ ઈ કઈ લાબરું લઈને નહીં આવે.
કેમ?
ઈ ક્યાં તમારી પાસે પૈસા લઈને ગયા? ઈવડા ઈ પૈસા વગર આપણું કાંઈ કામ ન કરે. હાલો દવાખાને વયા જાવી.
તે હારું હાલ.
જમરૂ કાકા, એ હા કાકા નડી જવો તો હવે શોટ આવે કે નહીં? ના રે ના, મને બીક લાગે.
એ હારું, હું જોઈ જાઉં. જમરૂ કાકા, હજી એટલો ને એટલો શોટ આવે.
એ ક્યાં કાકા, તમાર વાડીએ કુંવર પાઠું છે?
એ કુવાન લાબરું શું કરવું તમારે?
એ ભોળા દાદા દાજ્યા ને એના વાહમ લગાડવું એટલે.
હવે ઈ કુવાના લાબરાની વાત જવા દ્યો. ઈ ડોહાના હિસાબે તો કેહા કાકા પાવર ગળી ગયા, એનું કાક કરો.
હે પાવર ગળી ગયા કેમ કરતા?
એ હું દોડતા દોડતા આવતો હતો ને તે પડી ગયો, પાવર મારા હાથમાં છટકી ગયો, કેહા કાકા ગળી ગયા.
લાવો તો ક્યાં કાકા જોવા જતો પાવર ગળામાં હલવાઈ નથી રહ્યો ને.
અરે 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 અરે, કરંટ આવે છે હું.
એટલે તમે આગળ બેઠા
તો તો પાવર ઉતારવો પડશે હો.
તો પાવર કેમ ઉતારશું?
એક કામ કરો અમથાભાઈ, તમે મથુરભાઈ ઘરેથી માયક લઈ આવો જાઓ.
એ હારું.
પણ મમરા માયા આખું કામ મગાવ્યું.
કે કાકા, તમારા બે કાને એક એક શેડો અડાડશું અને માયક વગાડશું ને એટલે પાવર ઉતરી જાય, પછી કરંટ નહીં આવે.
ઠીક. લો મમરાભાઈ માયક.
કે કાકા, તમે માયક રાખો તો. અમથાભાઈ, એક શેડો તમે કાને અડાડો અને એક શેડો હું કાને અડાડું, લાવો. કે કાકા, હવે તમે ગાઓ તો. હે, કેમ પંપુડા જેમ અવાજ આવે? કે કાકા, હરખું ગાવ ને.
ગાવ તો શું હરખું,
તો કેમ પંપુડા જેમ અવાજ આવે?
હવે મને શું ખબર.
અમથાભાઈ, હવે જોઈ જવો તો કરંટ આવે છે.
એ હારું. હવે મમરાભાઈ હજી એટલો એટલો કરંટ આવે.
તો હવે શું કરશું?
દવાખાને વયા જાવી.
એ હારું.
અમથા, દવાખાનાનું બિલ તારે દેવું પડશે.
ના રે ના, હું કઈ બિલ નથી દેવાનો, ઉલટા તમારે વીસ રૂપિયા મને દેવા પડશે.
હા તો હાલતો થા, મારવાડીમાં કોઈ દી કરતો નહીં.
એ હારું, નહીં આવું તમારી વાડીએ.
તો જમરો અડધું બિલ તારે દેવું પડશે. હાલ.
હું ક્યાં પાવર ગળી ગયો? તું ગળી ગયો.
હા તો તું હાલતો થા જા. હાલ મમરા, આપણે તું બિલ આપી દેજે.
એ હારું. હે, હું કીધું?
એ હું બિલ આપી દેશે એમ.
આ તો વાંધો નહીં, નકર હું હાલતો થાવ.
ના ના હાલ.
હે, ભોળા દાદા આવે છે. ઈ મારું સ્પેશિયલ પેશન્ટ છે. મહિનામાં બે ચાર વાર તો એને કંઈક નું કંઈક થયું જ હોય.
ઓ બાપા, ઓ બાપા, એ થોડુંક દાજી ગયો.
શું થયું દાદા? હે, દાજી ગયા?
હા, એ વાહામાં.
ક્યાં દાજી ગયા? ઓહો, દાજી ગયા, પણ વાહામાં તો મસ્ત ડિઝાઇન પડી ગઈ.
એ ડોક્ટર સાહેબ, ઈ ઇસ્ત્રીની ડિઝાઇન પડી ગઈ, ઇસ્ત્રીથી દાજ્યા.
ઇસ્ત્રીથી દાજી ગયા?
હા.
ગરમા ગરમ ઇસ્ત્રી ઉપર પડ્યા કે શું?
ઇસ્ત્રી ઉપર ના પડ્યા, અમથાએ દજાડી દીધા વાહામાં.
હે, લડાઈ ઝઘડાનો મામલો છે?
ના ના, ભૂલમાં ઇસ્ત્રી અડી ગઈ.
આ તો ભલે, તપાસ કરવી પડશે. શું ખાધું તું?
પણ સાહેબ, ખાવાને ને દાજવાને હું લેવા દેવા?
એમાં એવું છે, તમે સારું સારું જમતા હોય ને તો મને બિલ ઈ પ્રમાણે બનાવવાની ખબર પડે ને.
તો તો ડોક્ટર સાહેબ હવારે સાસ ને રોટલો ખાધો થો.
હા, તોય બિલ તો બનશે જ તે.
એ વાંધો નહીં.
ઓપરેશન કરવું પડશે.
પણ સાહેબ, દાજી ગયો એમાં થોડું ઓપરેશન કરવાનું હોય.
તમે ડોક્ટર છો કે હું ડોક્ટર છું?
એ તમે.
તમને ખબર પડે કે મને ખબર પડે?
એ ભલે તમને ખબર પડે, પણ ઓપરેશન નથી કરવું.
તો દવા આપીશ, પણ બળતરા વધારે થશે હો.
ભલે બળતરા વધારે થાય, પણ પૈસા તો ઓછા થાય.
તો મારે શું, હમણાં બળતરા થશે, જુઓ તમે.
એ વાંધો નહીં.
પણ એ મારી દઉં છું.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
એ ભાગ્યા ક્યાં? બિલ તો દેતા જાઓ. લ્યો બોલો, બિલ દીધા વગર વહી ગયા. પણ ક્યાં જવાના? બળતરા જેટલી થશે, હમણાં પાછા આવશે. હે, મમરો જાડિયો કેમ આવે છે?
ઈ ગાંડા સાહેબ બેઠા છે ને.
શું થયું જાડિયા તને?
સાહેબ મને કાંઈ નથી થયું. કે હા કાકા પાવર ગળી ગયા.
હે, પાવર ગળી ગયા?
હા,
પાવર ખાવાની વસ્તુ છે કે તમે પાવર મોઢામાં નાખ્યો?
એ અમથાના લીધે ગળી ગયો.
અમથાનો એટલો બધો ત્રાસ છે? હમણાં પેલા દાદા આવ્યા એ કહેતા હતા કે અમથાના લીધે હું દાજી ગયો. અમથાને એકવાર દવાખાને આવવા દ્યો.
હા હા, અમથો આવે ને એટલે ચાર પાંચ ઇન્જેક્શન મારી દેજો.
ઇન્જેક્શન નથી આપવા, એને મારે પચાસ રૂપિયા ઇનામ આપવું છે.
શું કામ?
એ એના કારણે તો મારે દર્દી આવે છે.
હવે વાતું નથી કરવી, હું પાવર ગળી ગયો એનો ઈલાજ કરો.
ઓપરેશન કરવું પડશે.
હા તો ઓપરેશન કરી નાખો.
તપાસ કરી લઉં હો.
હે, તમારા શરીરમાં તો કરંટ આવે છે.
હા, કરંટ આવે છે ને.
હમ, ઇલેક્ટ્રિક મામલો છે, તો તો ઇલેક્ટ્રિક ની રીતે તપાસ કરવી પડશે. હાથ ચડી આમ રાખો દાદા. જો ચારસો ને વીસ પાવર આવે, કેટલો બધો પાવર છે. પહેલા તો પાવર ઉતારવો પડશે, પછી ઓપરેશન થશે.
હે ડોક્ટર સાહેબ, પાવર ઉતારશું કેમ પણ?
એક કામ કરો, ક્યાંક ઘણું બધું પાણી હોય ને એમાં થોડી વાર બેસી રહ્યો તો પાવર ઉતરી જશે.
તો જાવ જાવ ક્યાં કાકા, પાણીમાં બેસી જાવ.
અરે પણ દાદા ઉભા રહ્યો, બિલ તો દેતા જાઓ. ચલો જાડિયાભાઈ, તમે બિલ આપો.
હું હું કામ બિલ આપું ડોક્ટર સાહેબ?
લે, બિલ તો દેવું જ પડશે ને.
લે પણ હું હું કામ બિલ આપું?
હા તો કોઈ વાંધો નહીં, તમે જાઓ, હું દાદા પાસેથી બિલ લઈ લઈશ.
એ હારું.
લ્યો બોલો, બે દર્દી આવ્યા, એ કે એમના દોડીને જતા રહ્યા.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા. હાશ, હવે વાહામાં બળતરા ઓછી થાય. હા,
હું છું ભોળા દાદા?
એ પાણીમાં શોટ લાગ્યો.
હે?